અને સમય લાગશે એમ.
અહીંયા ટ્રેક પર લાવતા હજી થોડો સમય લાગશે, પણ આવી જશે.
બિલકુલ, કેમ કે એકદમ કદાચ રો છે હજી.
જે અત્યારે
ભણતરનો મતલબ ના મા બાપને ખબર છે કે ના એમના પરિવારની કદાચ પહેલી પેઢી છે.
હમ.
5 વર્ષ પછી હું બહુ ડેફિનેટલી કહું છું કે આની આખી શકલ બદલાઈ ગઈ હશે. ત્યારે અત્યારે કેટલા ભણે? ચોથું ભણે, એટલે બીજામાં તો ભાગી જાય ને ઘર મળી જાય. આ અમારા પરિવારોની ખાસિયત, કેમ કે ચરાઈ વહેતી ચરાઈ વહેતી વિચરણ લખેલું એટલે એમને કદાચ ખબર. કોઈ પણ સમાજને વંચિત રાખવો છે અથવા પાછળ રાખવો છે તો એને શિક્ષણથી વંચિત રાખો તમે તો એ સમાજ પોત મેળે એ મુખ્ય પ્રવાહ જેને કહીએ છીએ એમાં કોઈ દિવસ ભળવાનો નથી, એ પોતે પાછળ રહી જવાનો છે. આપણા દેશમાં રહેતા કેટલા એવા વંચિત સમાજો છે, એવી જાતિઓ છે જે અત્યંત પછાત અવસ્થામાં સદીઓ સુધી રહી અને આઝાદ ભારતની જે આખી મુહિમ ચાલી અને આપણને આઝાદી મળી, આપણું પોતાનું કોન્સ્ટિટ્યુશન બન્યું અને પછી આ દેશની ઘણી બધી જાતિઓ, સમાજોને સરસ રીતે મુક્તપણે શિક્ષણ મેળવી શકે એનો અધિકાર મળ્યો. આ અધિકાર મળ્યા પછી પણ કેટલાક એવા છે જે હજી પણ વંચિત છે. આ વંચિત એટલે જેમની સાથે અમે વર્ષોથી કામ કરીએ છીએ, વિચરતી જાતિઓ. ભણતરનું પ્રમાણ વિચરતી જાતિઓમાં કેટલાક સમાજોમાં ઘણું સારું શરૂ થયું છે, કેટલાક સમાજો હજી પણ ખૂબ પાછળ છે. એને મુખ્ય પ્રવાહમાં લાવતા લાવતા હજી જાણે કેટલાય વર્ષો નીકળવાના છે. આજે આદિવાસી એટલે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિમાં આપણને ઘણા બધા વ્યક્તિઓ ભણેલા ગણેલા, ઇવન ઓબીસીમાં પણ મળે અને ટોપ પોઝિશન પર બેઠેલા પણ જોવા મળે. વિચરતી જાતિઓમાં એટલું મોટું પ્રમાણ નથી અને એનું મુખ્ય કારણ જે છે તે મુખ્ય ધારામાં ક્યાંક હજુ આવી જ નથી. ક્યાંક હજી સગવડોના દ્રષ્ટિકોણથી જોઈએ ક્યાંક એ પણ એમને પૂરતા પ્રમાણમાં મળવાનું હવે કેટલાક પ્રાવધાન એમના માટે થઈ રહ્યા છે, પણ હજી ઘણું બધું કરવાનું. મેં કીધું ને, જે થયું છે પાશેરામાં પૂણી જેટલું છે, બહુ જ બધું બાકી છે. તમને થશે કે આ શું બોલી રહી છું, પણ પાછળ મોટો એક દરવાજો છે, અમારી હોસ્ટેલ છે, શ્રીમતી વીરાબેન મેઘજીભાઈ શાહ ચંદેરિયા છાત્રાલય. આ અમે બનાસકાંઠાના કાકરમાં શરૂ કર્યું છે અને અહીં લગભગ 150 બાળકો રહી શકે એ પ્રકારની પરિસ્થિતિ છે અને સરસ આખું સંકુલ અમે બાંધ્યું છે. બાળકોને ગમે એ પ્રકારની એન્વાયરમેન્ટ, એ પ્રકારની વ્યવસ્થા, બેઝિક 1થી 8 ધોરણ ભણી શકે એવું અહીંયા કર્યું છે. પછીની અપેક્ષા છે કે અહીંથી અમે એમને આગળ ભણવા માટે અમદાવાદમાં જે ગાંધીનગર પાસે અમારું વલ્લભ વિદ્યા સંકુલ બની રહ્યું છે, તો ત્યાં આગળ અમે એનું બાળકો આગળ 8 ધોરણથી આગળ ભણવા માટે ત્યાં આગળ આવે. તો આ મેદાન છે, બંને તરફ સામે હોસ્ટેલ છે, એક અમારું ઓફિસ પ્રિમાઇસીસ છે, ગેસ્ટ રૂમ પણ છે, બહારથી આવનાર મહેમાનો અહીં રોકાઈ શકે. આ હોસ્ટેલનું ઉદ્ઘાટન આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલું. એમની બહુ લાગણી છે અમારા કામો માટે અને એમની ભાવના પણ, એટલે વિચરતી જાતિના કામો માટે જ્યારે પણ એમને મળવા જઈએ, એમની વાત કરીએ ત્યારે એ તૈયાર હોય આ પરિવારોને સપોર્ટ કરવા માટે થઈને. તો અહીં બહુ બધા બાળકો છે જે ખોખો રમી રહ્યા છે, દીકરીઓ પણ છે જે ખોખો રમી રહી છે. હમણાં એમના ચા નાસ્તો પત્યો છે. નિશાળ એમની બાજુમાં જ છે, એટલે અહીંથી એમનું આ ઘર છે, અહીંથી એ નિશાળમાં ત્યાં ભણવા જાય. અહીંયા અમે ટ્યુશન એમના કરાવીએ અને એમનું ઘર, મા બાપ બહાર જાય ત્યારે એ લોકોને અહીંયા મૂકીને જાય એ પ્રકારનું છે. તો થોડુંક બાળકો સાથે પણ વાત કરીએ કે એ લોકો શું કરવાના છે. મારી કિંજલ છે, કિંજલ આવતી રહે ફટાફટ આવો. આઉટ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કિંજલને પૂછીએ કે કિંજલ શું બનવાની છે મોટી થઈને? કે આ જઈ જા બચ્ચા, શું કરવું છે? તું ક્યાંથી આવી એ કે?
બેનો.
બેણપ, બનાસકાંઠાનું બોર્ડર પરનું ગામ, પાકિસ્તાન બોર્ડર પરનું ગામ બેણપ. આ બાજુ આવતા રહો બધા. ત્યાંથી આવી છે. કિંજલ શું બનવાની છે કે? ચલો.
પોલીસ.
પોલીસ બનવું છે? તો મહેનત કરીશ બહુ બધી. આ કાળો ટીકો કોણે કર્યો?
આને.
આને જાતે જાતે બધાએ ટીકા કર્યા છે એકદમ, કે આ બે જણાએ જ કર્યું. નજર લાગી જાય એવી બીક લાગે?
મેં કર્યું, મારા ભાઈએ કર્યું, આને કર્યું.
આને બી કર્યું એમ તો આપણને નજર લાગી જાય એટલે આ ટીકો કરે એમ. તો નજર ના લાગે એટલે કર્યો છે. તમને કોઈની નજર નથી લાગવાની એમ. બીજું કોણ બોલવાનું છે? ચંદ્રિકા કહેશે શું કરવાનું છે કે?
મારે ભણાવવાનું.
હા, નોકરી કરવાની છે.
ભણાવવાની નોકરી.
અને ચંદ્રિકાના ઘરમાં કોણ કોણ છે?
મારા બાઈ, મારા પપ્પા ને મારા બેન ને
અચ્છા, તો અહીં તને શું કરવા એમ કીધું કે તું જ્યાં બહુ જ બધું ભણ એટલે મોકલી?
હા, વાલો કાકા.
અને કોણ લઈ આવ્યું તને અહીંયા? વાલા કાકા.
હા,
હા, એ તમે કેટલી બધી બહેનપણીઓને લઈને આવવાના છો હવે નવી વર્ષ?
ઘણી બધી.
ઘણી બધી.
હા.
બહુ સરસ. બીજું કોણ કહેવાનું છે? તું કહીશ શું બનવાનું છે કે?
હે, ભણાવવાની નોકરી.
શું ભણીને નોકરી લેવાની? અરે વાહ, કેટલા હજી સપનાઓ બહુ મોટા છે જ નહીં, ખુલ્યા જ નથી. કેટલાકને પૂછીએ તો કે 8 જ ભણવું છે, કેટલાક કહેશે કે 10 જ ભણવું છે. હમણાં એક બચ્ચાએ કીધું કે હું તો 10 ભણીશ, પછી મેં કીધું એટલું જ, હજી આગળ ભણાય તો કે 20 ભણીશ એમ. એટલે હજી નવા જ નવી અમારી હોસ્ટેલ અને આ બધા ટાબરને હજી બહુ જ બધું શીખવવાનું છે. કોણ કહેશે તારે કેટલું ભણવું છે બેટા? નથી કહેવું? થોડુંક અઘરું છે જે સમાજમાંથી આવે છે ત્યાં આગળ વધારે લાંબુ ભણવાની વાત કરવી પણ. બીજા કોઈ કહેશે?
શું કહેવું છે? કેટલું ભણવું છે?
12.
12 સુધી? આગળ કેમ નહીં ભણવું?
કોલેજ કરવાની, નોકરી કરવાની, આર્મી નોકરી લેવાની.
આર્મીની નોકરી કરવાની છે, કેટલી મજાની વાત છે. તો આ બધા આવું સરસ સપનું જોઈએ છે. હવે રમો તમે બધા જે રમતા હતા, પછી નિશાળ જવાનું ને. ભાગો ભાગો ભાગો. હું થોડું છોકરાઓને પૂછું. કોને તું આવતો રે, આવતો રે. તું તો બોલી લીધું. જલ્દી આ બાજુ આવ, આ બાજુ આવ. હીરો, આ બાજુ આવ.
અર્જુન.
અર્જુન, અહીંયા આવ. શું બનવાનું છે?
પોલીસ.
પોલીસ. તો આમ આમ ફરીને બોલાય ને, નહીં તો એમને કેવી રીતે ખબર પડે? પોલીસ બનીશ? અત્યારે કેટલું ભણે છે?
પેલો અને પછી બે મેં આવી.
પહેલામાં ભણે છે? બહુ. પછી બે મેં આવી. તો હજી અમારા એકડા બીજા વાળા છે, બહુ બધી મહેનત કરવાની છે એમને. જાઓ રમો, ચલો હવે બધા, ભાગો ભાગો. તો આ થોડાક મોટા બાળકો છે, એમની સાથે પણ વાત કરીએ. કોણ બોલશે? તું તો બોલી ગયો, હવે કોણ? રાહુલ કહેવાનો છે? આવતો રે. શું કહેવું છે? જેને બોલવું હોય આવતો રે તું પણ. અહીંયા અહીંયા અહીંયા. શું બનવાનું છે? આગળ જતો રહીશ તો હું તને પકડીશ કેવી રીતે? અહીંયા આવતો રે. કેટલું ભણવું છે?
કોલેજ કરવી.
કોલેજ કરવી છે. પછી?
કોલેજ કરીને પોલીસની નોકરી લેવા.
હા, આ બધાને પોલીસ જ બનવું છે. પોલીસ સિવાય તારે પોલીસ બનવું છે? શું કરવું છે?
મારે તો શિક્ષક બનવું.
શિક્ષક બનવું છે એમ? કેમ શિક્ષક?
કે ભણવાની કેવી મજા આવે, છોકરા ભણવાની કેવી મજા આવે, છોકરા રમાડવાની કેવી મજા આવે, રહેવાની કેવી મજા આવે છોકરા જોડે.
અચ્છા, એ મજા આવે એટલે શિક્ષક થવું છે. બીજા કોઈને કંઈ કહેવું છે? શું કહેવું છે? કંઈ નહીં. તો હજી એ તો બોલી ગયો અર્જુન, તો હવે કોઈને કહેવું છે?
દીદી કઈ કેવો.
ચાલો રમો, ન કહેવું હોય તો કંઈ નહીં. <laughs> તો આ બધા અમારા બાળકો છે, રમો જાઓ તમે જે રમતા હતા એ. સપનાઓની જે વાત કરીએ ને તો હજી ના એવું બહુ મોટું એક્સપોઝર છે અમદાવાદમાં. એટલે અમારી જે પાનસરની હોસ્ટેલમાં જે બાળકો ભણવા આવવાના અને જે હિંમતનગર અત્યારે ભણી રહ્યા છે એ બાળકો અમારી પાસે પાછલા 10 વર્ષથી છે. તો એમના સપનાઓ બહુ મોટા છે. તમે ત્યાં જાઓ તો તમને બિઝનેસ કરવાની ખેવના રાખવાવાળા બાળકો મળે, ડૉક્ટર ત્યાં ભણી પણ રહ્યા છે એ પ્રકારનું. અને અહીં હજી એ ક્ષમતાઓ ખીલવવાની છે, હજી એક્સપોઝર એમનું થાય માટેના પ્રયત્નો કરવાના છે. પણ પ્રયત્નો કરશું તો જ કોઈક અંશે સફળ થઈશું. કોણ બોલશે આમાંથી? કોઈને કંઈ કહેવું છે? આવતો રે. શું રમતા હતા તમે? ખો ખો. રમવું બરાબર છે? રોજ રમવું પડે કે ક્યારેક ક્યારેક?
રોજ.
રોજ રમવું પડે. રમીએ તો શું થાય?
મજા આવે. આ મજા કેવી રીતે આવે? આમ હું તને આમ ગલી કરું તોય મજા આવે, ના આવે? પણ રમવાની મજા કેવી મજા હોય? તો મજાને કોઈ રીતે તમે વ્યાખ્યાયિત કરી શકો નહીં. આનંદ આવે. વાહ, સરસ. શું બનવું છે ભણીને? આમાં જાઉં તો દેખાય આપણને. શું કરવું છે આગળ ભણીને?
આગળ ભણીને બહુ મોટા બનવું.
બહુ મોટું બનવું છે. અમારે જેવું મોટું? એટલે આમ હાઈટમાં મોટું, શરીરમાં મોટું, તો કેવું મોટું?
ના, ભણી ગણીને
ભણી ગણીને આગળ વધવું છે એમ. ત્યાં અહીંથી ચાલવાનું શરૂ કરી દઈએ તો આપણે પહોંચી ના જઈએ આગળ?
ના.
હે, ના પહોંચાય? તો બહુ બધું વિચારો, હજી ખૂબ બધું કરવાનું છે. બીજા કોઈને કંઈ કહેવું છે? તું કે મને. આ અમારું આવે છે મજા. આ અમારી હોસ્ટેલમાં ઘણા વખત એટલે આવ્યો અમદાવાદ હિંમતનગર, અને પછી ભાગી બહુ જાય. એના પપ્પા અહીંયા બનાસકાંઠાથી લઈ આવેલા એને, એટલે અને એને ફાવતું નહોતું, એવો ભાગી જાય. એ તું ભાગી જતો ત્યારે તો ઘરે મળી જતું હતું એમ. ગમે ત્યાંથી એના પપ્પાને શોધી કાઢે. આવડો નાનો, હજી આ તો 1 વર્ષ 2 વર્ષ મોટો થઈ ગયો, બાકી એવડો નાનો હતો ને ત્યારે. અત્યારે કેટલા ભણે?
ચોથું.
ચોથું ભણે. એટલે બીજામાં તો ભાગી જાય ને ઘર મળી જાય. આ અમારા પરિવારોની ખાસિયત, કેમ કે ચરાઈ વહેતી ચરાઈ વહેતી વિચરણ લખેલું એટલે એમને કદાચ ખબર. પણ અહીં ટકી ગયો. અહીં કેમ ટકી ગયો?
અહીંયા મસ્ત ફાવે એટલે.
મસ્ત આવે એટલે અહીં બધા
ભણાવે અધરું, આ સાહેબ ભણાવે અધરું એટલે
હજા સર ભણાવે તો ત્યાંય મજાનું છે, પણ જરા કડક વાળું છે ત્યાં.
અહીંયા મસ્ત, અહીંયા મસ્ત ભણાવે એમ.
અહીં મસ્ત ભણાવે છે. જયભાઈ તો ત્યાંય હતા એમ, પણ કદાચ તારી ભાષા અને ખબર નહીં, પણ તને અહીંયા મજા આવી રહી છે. કદાચ ખુલ્લામાં રહેવાનું એ જે વાતાવરણ કે જે પણ કહેવાય, ત્યાં અમારી પાસે અમારી પોતાની જગ્યા નહોતી હિંમતનગરમાં, હવે અમારી પોતાની જગ્યા છે. તો ત્યાં બધા અહીંથી આઠમું પૂરું કરીને અમદાવાદ કેટલા આવશે પાનસર ભણવા માટે થઈને, તો આ બધાને અમે પાછા પાનસર લઈ જઈશું અમારા સંકુલમાં ભણવા માટે. તું પણ આવીશ એમ. જય, કેવો એક્સપિરિયન્સ છે અમદાવાદથી? જય અમારો ઇંગ્લિશનો. બસ હાથ નીચે કર દો બચ્ચા, હવે તમે રમો તમારે જે રમવાનું હોય. સોરી, ઇંગ્લિશ અમારા બાળકોને શીખવે, યોગ શીખવતો, અને પછી અહીં જરૂરત પડી એટલે કહ્યું કે જે અહીંયા કામ કરવાનું છે, તો અત્યારે આખી હોસ્ટેલ સંભાળે છે. તો કેવો એક્સપિરિયન્સ છે?
હા, થોડું અઘરું તો પડે છે, પણ સાથે જે પરિણામ મળે છે એમાં થોડી ખુશી થાય છે કે એ બહાને કંઈક શીખે છોકરાઓ.
એટલે આપણા અમદાવાદવાળી હોસ્ટેલના બાળકો લગભગ એમ કહેવાય કે ટ્રેક પર ચડી ગયા છે અને સમય લાગશે એમ.
હા, અહીંયા ટ્રેક પર લાવતા હજી થોડો સમય લાગશે, પણ આવી જશે જે અત્યારે.
બિલકુલ, કેમ કે એકદમ કદાચ રો છે હજી, ભણતરનો મતલબ ના મા બાપને ખબર છે કે ના એમના પરિવારની કદાચ પહેલી પેઢી છે એવું કહી શકાય કે જે ભણી રહી છે.
હમ. હા, અને હા, એવું છે. અને બીજું કે એક જ્યાં સુધી એકાદ પેઢી એમાં કદાચ 8માંથી આગળ વધશે તો કદાચ મારા ખ્યાલથી એ ફરક દેખાશે બધામાં.
આગળનું થઈ શકશે. બરાબર છે.
એ ખાસ નોકરી લે એ મને જે માંગવામાંથી દૂર થાય જ મેઇન છે હાલ.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો તમામ વિચરતી જાતિના અમારા જે પરિવારો છે, બનાસકાંઠા, પાટણ, એ બધા પરિવારોને પણ વિનંતી કે એમના બાળકોને એમને જો માઇગ્રેશન કરવું હોય અથવા કરતા હોય તો અહીંયા બાળકોને ભણવા માટે અમારી હોસ્ટેલમાં મૂકી શકે. 150થી 175 બાળકો અહીંયા રહી શકે એ કેપેસિટી છે. અને વધારે બાળકો આવશે તો જરૂર પડશે તો નવું બાંધકામ કરવું પડશે તો પણ કરીશું. કેમ કે શિક્ષણ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે કહેતા હતા એ પ્રમાણે કે સિંહણની દૂધ જેવું છે, એ દૂધ જે પી જાય ને એ પછી ગરજ્યા વગર એટલે દહાડ્યા વગર ન રહે. એટલે અમારે આ બધાને દહાડતા કરવા છે. હજી બહુ જ રો છે, મેં તમને કીધું ને હમણાં જ શરૂ કરેલી અમારી હોસ્ટેલ, હજી I think એક ઘરેડમાં અમને લાવતા બીજા 5-7 વર્ષ લાગશે આ બધામાં, કેમ કે પાયો જ નથી. મા બાપને કેમ ભણાવવા એ પણ શું કામ ભણાવવા તો એમનું પોતાનું પણ વિઝન નથી, એટલે છોકરાઓનું પણ એ વિઝન નથી. તો એ વિઝન રોપવાનું કામ અમે કરી રહ્યા છીએ. મને યાદ છે કે કેટલાક મહિના પહેલાં જ્યારે હું આવેલી ત્યારે બાળકો, તમે રમો બધા, એ લોકોને પૂછેલું કે ભણીને શું બનવું છે, તો જેમ અહીં કીધું તો 8, 10 અને કેટલા પૈસા કમાવા છે. તો I think મને હાઈએસ્ટ જે એમણે કીધું તો કે દીદી 12,000 કમાઈ જાય એવી નોકરી મળી જાય, તો એનાથી મોટું કોઈ વિઝન જ નથી એમનું. અને કારણ કદાચ પેરેન્ટ્સનું પણ એ વિઝન નહીં હોવાના કારણે તો બહુ બધા એફર્ટ્સ અહીંયા કરવાના છે. અહીં એમનું રસોડું ચાલે છે, અહીં એમનું ભણવાનું રમવાનું બહુ જ બધું થઈ રહ્યું છે. તો તમારા ધ્યાન પર આવા બાળકો આવે તો તમે અહીંયા મૂકી શકો છો. 5 વર્ષ પછી હું બહુ ડેફિનેટલી કહું છું કે આની આખી શકલ બદલાઈ ગઈ હશે. પણ એસિડ ટેસ્ટ જેવું છે અમારા માટે, ટફ કામ છે, સહેલું તો બધા કરી શકે, પણ જેનામાં સપના જ જોવાની હિંમત નથી જે કરતા અથવા સપના જોયા જ નથી, એમને સ્વપ્ન બતાડવાનું કામ અહીંયા, એમનામાં સ્વપ્ન રોપવાનું કામ અમે અહીંયા કરી રહ્યા છીએ. અહીં સરસ સામે શિવનું મંદિર છે અને હંમેશા હોય છે કે શિવને આપણે અભિષેક કરતા હોઈએ છીએ અને આ એવું લાગે કે શિવને અભિષેક કરીએ છીએ, ભગવાન તો એનાથી રાજી જ થાય, પણ શિક્ષણ રૂપી કાર્યમાં પણ એક જુદા રીતે અભિષેક આપણે સૌ કરી શકીએ છીએ. તમે સૌ આ કાર્યમાં મદદ પણ કરી શકો છો. પ્રવીણભાઈ શાહ, પ્રવીણ મિલેનિયમ ટ્રસ્ટ યુકેમાં છે પ્રવીણભાઈ, એ આ હોસ્ટેલના નિભાવ ખર્ચમાં અમને મદદ કરે અને એના બાંધકામમાં પણ જ્વેલેક્સ પરિવાર, પ્રવીણભાઈ, માધવીબેન, પલ્લિકાબેન, જેટકો, યંગ વોલેન્ટિયર ઓર્ગેનાઇઝેશન, આ બધાએ ઘણી મદદ કરી છે, તો એ બધાનો ઘણો આભાર માનું છું. અને બસ આ બધા સપના જોતા થાય એવું ઈચ્છીએ છીએ. અને તમે સૌ આ વિસ્તારના લોકો પણ મદદરૂપ થઈ શકો. હે, તારે કંઈ કહેવું છે?
એની મૂંઝવણ એવી છે કે આઠમું ભણવાનું અત્યારે એનું ચાલુ છે અને નવમું એને ભણવું છે, પણ મા બાપ એવું કહે છે કે એટલું બધું ભણીને શું કરવું, એટલે આગળ ના પાડે છે. પણ અમે એના મા બાપને સમજાવીશું. તાર શું કરવું છે એ તો કે મને.
હમ.
હા, ભણવું છે, વકીલ બનવું છે અને હોશિયાર છે એમ.
વકીલ. વકીલ.
પણ પેરેન્ટ્સ કદાચ આ બધી ચીજો સમજતા નથી એટલે એમને બહુ વિઝન દેખાતું પણ નથી. પણ અમે પ્રયત્ન કરશું અને એને બનવું છે એના મા બાપ સાથે વાત કરીને પણ એને લઈ આવીશું, અમદાવાદ લઈ જઈશું ને ભણાવીશું એમ. બસ તમે સૌ સાથે આવજો, જોડાજો તો ઘણું કરી શકાશે. Thank you.